નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર મહાનગરપાલિકાની વડવા બની પેટા ચૂંટણીના આજરોજ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગરમાં ખાલી પડેલ વટવા બની પેટા ચૂંટણી જાહેર થતાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, બીજેપી જેવી રાજકીય પાર્ટીઓમાં તેમજ અપક્ષ ઉમેદવારો ચૂંટણી લડવા માટે તૈયાર કરીને બેઠા હતા, જેનો આજ રોજ નામાંકન કરવાની તારીખ હોય ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચિરાગભાઈ મકવાણા બપોરના 1 કલાકે આમ આદમી પાર્ટીના ઉમેદવારે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ભાવનગર શહેર સંગઠનના હોદ્દેદારોમાં માજી મેયર ગિરધનભાઈ પડાયા, ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, ભાવનગર શહેર ઉપપ્રમુખ મુસ્તાકભાઈ મેઘાણી, ઉપપ્રમુખ ડીએન મારુ, શહેર યુવા સંગઠન મંત્રી અજયભાઈ સાગઠિયા, ભાવનગર શહેર સંગઠન મંત્રી કમલેશભાઈ સોલંકી, તમામ સેલના હોદ્દેદારો અને કાર્યકરો વિશાળ સંખ્યામાં ભાવનગર કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિલીપભાઈ બાંભણિયા, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આમ આદમી પાર્ટી, ચિરાગભાઈ મકવાણા, ચિરાગભાઈ મકવાણા, ઘનશ્યામભાઈ પટેલ, આમ આદમી પાર્ટી. લાભાઈ રોજના.
નામ ઘનશ્યામ પટેલ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ. આજ રોજ અમે ચિરાગભાઈ મકવાણાને વોર્ડ નંબર 3 વડવા બમાંથી ઉમેદવારી નોંધાવાઈ છે, તો અમે અત્યારે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. આમ આદમી પાર્ટી.